આજ તો દાડમના પાઠાના બધા સોયત્રા કાઢી નાખ્યા. જય માતાજી મિત્રો, સવાર સવાર જાગી નાખી તો આવી જાય સીધા જામફળ ઉતારવા.
अबे साले।
લે પેલા ગાડી અંદર મૂકી દે, બહારથી મેં સાઈ બુસ મારી જાય. જો આ કેરેટ દેખે ને બધા ભરી વાળવાના છે આજ. પછી ભરેલા કેરેટ વેવામાં બળ ન પડે એટલે ગાડી લઈ જવી પડે. એટલે પણ આ બધા જામફળ ટ્રિપલ એક્સેલ સાઈઝમાં કેમ આવવા માંડ્યા છે? પછી જામફળ ઉતારવાનું ચાલુ હતું ને તો વરસાદ ચાલુ થઈ ગયો. પછી ચાલુ વરસાદમાં જામફળ ફૂલે ફૂલ બાકી કે બોલાવી દીધી.
આન ધીંગાણું જામ્યું ભાઈ. અડંકે ભાટિકા બોલે જાડંકે ઝાટકા બોલે જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ ઢાળા નદી નાળા બોર વાળા.
क्या कर रहा है यार तू?
અને પછી જાજા કેરેટ ભરી જાય એટલે આ ગાડી ફડાઈને બધા નાખી જવાના.
बंद करना तेरा बकवास बंद कर अभी।
એટલે પણ આ બે જામફળના સમાજ સ્વીકારશે કે નહીં સ્વીકારે?
नहीं तू समझा नहीं।
કાં મેં કીધું હતું ને બધા કેરેટ ભરી વાળવાના છે.
जो मैं बोलता हूँ वो मैं करता हूँ।
પછી ભરેલા બધા કેરેટ ગાડી ફડાઈ ગાડી વાળાનું પેકિંગ ચાલુ હોય. પછી જામફળ ઉતારવાનું કામ કરી પતાવીને આવી ગયા ઘરે. એ ઢીંગુ તાળી જ નાખી યાર. પછી બપોરનું કામ કરી પતાવીને વાડે જવાનું માનવાની તૈયારી કરીને ત્યારે વરસાદ આવી ગયો. એટલે આપણે સાનો માનો ગાડી બાંધી દેતો હોય ત્રણ વખત તો મારે ઉભું રહેવું પડે હરખી કરાવવા. પછી વાડી આવીને આપણે કાપવાના તો દાડમના ભાઠા. પછી હું માર્કો ભાઈ ભાઈ દાડમ કાપવાનું મશીન લઈ આવ્યો કરી દીધું મશીન ચાલુ. પછી દાડમ કાપવા ફૂલે ફૂલ બાકાઈ ગઈ બોલે ને ત્યારે લાઈટ વહી ગઈ. એટલે આ મરચા બધા લીલા કલરના હોય ને લાલ કલરના કેમ થઈ ગયા છે? એટલે આ વાડીમાં વાયુ છે શું? દાડમ, જામફળ, માંડવી કે ખડ?
બાયગન.
એટલે આ કંકોડો વેલા કેમ બધા ઉગી ગયા? એટલે આ બે દી પેલા મેં કઈ બાત કા પછી વાડી માટો મારતા મારતા આપણે આવી ગયા જીતેશભાઈ વાડીમાં. એટલે જીતેશભાઈ આ બધું શું આદરું હે? ટેટી કરવાનું પલાન લાગે હો.
अपना काम करना।
જો આ છે આપણું બ્યુટીફુલ વાસળી. ઘરે આવીને ખાધું પીધું રાત કર્યું. આજનો vlog અહીંયા જ પૂરો. Okay, tata, bye bye.